સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગા 11 થઈ ગા, 11 વાગે ગા અને લુગડા ધોવાને હુકવે નાખ્યા. અને બીજું કે હે ને, અટાણ મેં બાજરો તડીકો ફૂલ નીકળ્યો ને 11 વાગ્યા હતા. આ ખોજે ગઈ જરાક. તે તડીકો ફૂલ નીકળ્યો ને તે બાજરો હુકવે નાખ્યો અને હે ને ચોખા હુકવ્યા, ભાતિયા ચોખા અને સેવડાનો સામાન હુકવી દીધો. જરાક હે ને તપાઈ જાય ને તો તરાય મણ. તે બધા સંદોડી પાથરે અને આ બધું તડીકે તપવા મૂકી દીધું. ઉમાં ચોખા હે અને હજુ થોડાક હે ને એક વસ્તુ રે ગઈ હુકવાનું, ઘઉં હુકવવા. ઘઉં હુકવે નાખા એ ભૂલે ગઈ, જ્યાં જગ્યા હે ને સાઈડમાં ના ઘઉં હુકવે નાખા. અને પછી રૂંઢળી છે ને તડીકે રસલ તપાઈ જાય ને પછી બનાવવાનો હે સેવડો. અને છોકરા આખો દી વેકેશન હોય ને તેણી થોડું થોડું ખાવું જોઈએ. સેવડો હોય ને તો ભાવે રૂપારો, બાકી બીજી વસ્તુ હે ને ભાવે ઓછી. કેમ કે ગર્યું કરીએ ઢેફલિયું કે લાડવા કે તે હે ને પડ્યા રહીએ પછી. કેમ કે લાડવો મોં ભાંગે નાખે, મીઠી વસ્તુ ને તીખું હોય ને એ કોઈ દી મોં ન ભંગાય એનીથી. એટલે આ ઘઉં હુકવવા જગ્યા હે ને, અને વા ચોખા ને બાજરો ને સેવડા ને પૌવા ને ભૂંગળી બે જ વસ્તુ નાખીને સેવ હે, નકર બહુ નથી ખાતા. ને આ કોરે લુગડા દુનિયાના હુકા. અને નવીન એવા દૂધના ઠામ જ્યાં મીંદડા હે ને એવું લોહી પીએ. ઘઉં જીવા હુકવીએ ના ધોવે તા કુન ટાકો ને હાજે એને હેઠા ઉડાડે નાખી દીધા. આજ તો વેલા પરવારે ગયા. આમાં હે ને મેં નાખી દીધા ચોખા ભીહુન ખીલાવી આસા આસા. તે આની હે ને શેકેલી બહુ જ નહીં આવ્યા રાખે. આ પીપઈનું હીરું હે ને તે ના આવે અને આય પણ બેઠી હોય ને લેલાડા ને ખિસકોલા ત્રણ તો એટલે આવે ને કે એની વાત જવા દે. અને દિયાબેન પડે ગયું વેકેશન એટલે એ ધમાલ ચાલુ. વા હે ને સાણ ઊંસું ઊંસું નાખ્યું હતું ને એ ઉપર ઉપરથી ગોડન હાજુ હેઠું નાખી દીધું અને હેઠથી જે હે ને હળેલ સાણ હોય ને એ મારે આજે આંબામાં વારે સોરે અને આંબામાં સાણનું એક થર મારે જ્યાં ગોડ કરીને રૂપારી, એટલે આંબા મસ્તીના એક તો નીકળે તા ગાહ જ, પણ તોય હે ને ઠાવકા નીકળે જાય. જ્યાં કામ ચાલુ હે હું કાં થોડોક વીડિયો ચાલુ કરી દઈએ. અને જીવડી આવે પડીને ઝીણી ઝીણી જ્યાં અમાય દેખાય જીવડી કવળે ને તેની વાત જવા દ્યો. હાવ તોડેલી રામઠે રામઠા થઈ જાય. અને આ સાણ હે ને જોસલનું, આ હળેગલ સાણ હે એકદમ. એ વાણી હે ને ખીલે નાખીએ, ખીલે નહીં પણ હવે આ ખામણામાં નાખીએ ને એટલે એવું મસ્તીનું હે ને ઉજેર એકદમ રૂપારો થાય. સાણીઓ ખાતર હે ને હું બગીચામાં બહુ જ નાખ્યા રાખતી, બહુ જ નાખ્યા રાખતી. લીલે લીલું સાણ ડોતી મેં ચાલુ થાય ને વરસવાનો એટલે લીલું સાણ હોય ને એ ડોવે ડોવે અને બગીચામાં નાખ્યા રાખ્યું. ઝાડવા એવો કોર મૂક્યો ને કોઈ બહુ જ નહીં. અને પાછું પણ હે ને અજય મેળાવીએ ને એટલે એક ફેરે નાખી દેવું કે અટાણે તો પાલર પાણી જોઈ મીઠા રૂપારા, એટલે એ હે ને નડે એની પછી મોરા પાણી પડી જાય ને એટલે સાણ નાખીએ ને એ પછી નુકસાન કરે. એટલે અટાણે એક થર જ મારે મારે દેવું સાણનું. અને આમાં મોરમ નાખી દીધી ને તે કઈશ કારણે ઓછું થાય ને જીવડી બહુ જ ની લોહી ભી ન તીવી.
એટલે એવી ઈ કામ મારું ચાલુ છે બગીચા વાળું. રોટલી બનાવી નાખ્યું અને ભાત વઘારી દીધા દિયાને, એને નાસ્તો કરવો જોઈએ, ભૂખ લાગે એને. આમાં હે ને જો વાવવા જાઉં તો ભીહું દોવે લીધી ને તો હું કહે વાવી હે લાલ ગાજર હે. હું કહેતી હતી ને કે લાલ ગાજર વાવવા, ત્યાં લાલ ગાજર પડી કે આવે ગઈ, પણ ભૂલે ગઈ પાછી. અવરા અવરા કામી સડે જાય ને એટલે ભૂલાઈ જાય ને. અર્જુન તો હે થ્રેસર ને થ્રેસર આવે ગયું ને.
પ્રેશર આવે તો લાઈટો ફિટ કરાવીને બીજો મને ફિટ ના કરવું, પેન્ટિંગ નથી દોરે દેતો.
હા, એ પાહો લે પેન્ટિંગ મૂકી જ નહીં. આ ટોરો હે ને ઉભે ગયું એવી રૂપારી બધી ભેર્યું ને ભેર્યું, કઈ નોખાઈ જ ન પડે. એટલે એક એક તો પેલા ભાંડડા ન હોય બધા એની ઈ જ થતું ઈ હે ને. અને ઓલી નવ્યું પાડ્યું ને બેને આ મૂક્યું ને તો એને તો મારવા દોડતી હતી, ઝીણક્યું ને નવ્યું એની બેન મારતી હતી આ બધી ભેર્યું થઈને. એણી કે અમારું આ બધું હૈયારું ઈ. અને ઓલી વાં ઊભી ઓણી પેલી અહીંયા જ પાણી ઓસેરું પીધું પીધું ને બહુ મગોટું તો નાખી દીધું ગમે એમાં ચોખ્ખું કરે. અને તારે હમણાં બે દી થઈને તબેલામાં જ છુટકારો જડે ગયો.
તો તડકો તબેલામાં તડકો તો નથી આવતો ને તડકામાં કામ કરવું.
હા, ઈ વાત હાચી. ટાઢે હીરે કામ થાય, પણ થાકે તો જઈએ ને, આમાંય કામ તા કામ હોય.
થાકે તો ન્યાય જઈએ નહીં જઈએ. આજે હલરની લાઈટો ફિટ કરાવી છે.
હા, કાલે હલોર આવે ગયું, પણ હે ને એનો વીડિયો કે મોટા ખેતર હતું જ નાથી ને નાથી લાઇટ ને બધું જી બાકી રેગું ને કામ કરવાનું હે નાથી નતો એનો વીડિયો પછી લીહું આપણે ના જઈને. તારે તો અટાણે તે હલર આવ્યું મોર થયા તો ઓર્ડર થઈ ગયા.
ઓર્ડર તો આવે, પણ આપણી માંડવી પાડી હતી 19-20 તારીખ સુધીના ઓર્ડર લીધા. હજી 10-15 દી તો આખું.
હા, તો આપણે તો જે વાર લખીએ 20-21 ની ઉપાડવી હતી કે 500 દી હુકાતા થાય એટલે પછી તારીખ સુધી તો હાલ.
28-29 તારીખ સુધી આપણું ઓર્ડર લેવા, પછી નથી લેવા.
હા હા, પછી 4-5 દી ન લેવા, પછી પાછું ચાલુ કરી દેવું.
હા, જેટલું હાલે એટલું હકાય.
હા, 5 દી 6 દી થાય આપણે કદાચ વધે ને 5-6 દી થાય. ખેતરું સોખા તો પછી કરે કે પેલા કરે.
કાલે ટ્રાય કરવી કલાક ખાઈ પછી પ્રમાણે દી સવારે ચાલુ કરી દેવું.
હા, આજ કેટલી તારીખે?
આ 13 તારીખે.
હા, તે 15 તારીખે, 15, 16, 17, 18 ને 19 તારીખ સુધી હે ને.
19 તારીખ સુધી છે અટાણે.
હા, હજે થ્રેસર આવ્યું કાલે. કાલે ઈ તો આવે તો કીધું કે ગું, પણ એમાં હે ને સુધારા વધારા કરવાના. 4-5 દી થયાનું વહેલું ગું તા, પણ સુધારા વધારા કરવાનું હતું ને તે હિંગડે મૂક્યું હતું. તેમાં એમાંય થોડોક પાછો ખર્ચો લાગે ગયો.
એ બધું રેડી કરી લઈએ ને તો 2,30,000માં પડે.
હા, ભાડા
એમાં 3.5-4 લાખ રૂપિયાની મિની ટ્રેક્ટર ભેરું જોઈએ
ઈ તો હે તી કઈ ટેન્શન નથી.
અને 8 મજૂર 9 મજૂર ભેરા હોય ને તો હાલે. આ મજૂર હે તે હાલે, 8-9 મજૂર ભેરા હે. એના હિસાબે કોક કહે ને અટાણે, કારણ કે હલરોઈ જાજા થઈ ગયા પણ મજૂરની ટ્રબલ હોય ને, અને ઘરના મજૂર ભેરા હોય ને 8 તો સવારે કદાચ 10 વાગે ચાલુ કરીએ ને તો હાંજી કદાચ 100 વાગે બીજા તો ભાગે જાય.
એ સસ્તું પડે મજૂર.
આ તો 9 વાગ્યા સુધી હાકે હાંજી.
દિયો મીંદડીને કરે, લોહી પીએ મીંદડીનું. <laughs> મીંદડાવની કહે કે ભાગો ભાગો, મીંદડા લોહી પીએ કા કઈ રેવા નથી દેતા.
હા, તો હાલો હું લાઇટ ફિટ કરાવતો હવે.
કરવું હે ને બધા ઉતારી લીધા. એક ઘરમાં મારો હે ને એટલે એ નતું ઉતાર્યું, એટલે એ બધા ચોખા પાછા ધોવે નાખીએ, બહાર રહીએ ને એટલે માખીઓ એનું લોહી પીએ જતા સાંદે દીધા આખા હા માખીઓ. તો એની રૂપારા ધોવે ને પાછા ગોઠવી દીધું. પાછું તો હલર ને ચાલુ થાય એટલે ઘરુંમાં તો ઉતું એવું ને એવું થઈ જવાનું હોય, ગમે એટલું ચોખ્ખું કરીએ ને. અને માંડવી હજે જો હે ને હુકાર ને માર્યો, પીર્યું ને જ પડ્યું. અમારે તો એવી ને એવી અસર લીલિયું જ છે. એટલે હજે હે ને આમાં અઠવાડિયું કાઢે જાય ઉપાડમાં. આ 20 નંબર હે, એમાં 8 દી પાકા. આ સાણના હે ને ઢગલા આવી રીતે હું કહેતી હતી ને તેમાંથી હળેલ સાણ હે ને લેવે લેવે ને ઢગલા કરતા જાય ને આ ત્યાં જોર ઉપર એવું સુપરનું લાગે છે કોઈ બહુ જ મસ્ત અણઉઠા બહુ જ આવે ને આ લીમડો પણ એવો વધે ગયો ને રૂપારો. એ અહીં વૈડિયામાં તો ઝીણકોક લાગતો હોય છે પણ બહુ જ ને વધે ગયો, એટલે આપણા પૂરતો થેગો. હું તો લીમડો જૂનો આગળ પણ ના ઢોરનું ને કર્યું ને મૂક્યું ને બધું એમાં એ કાઢવો પડ્યો એટલે નીકળે ગયો. તો 4-5 વર્ષ ને અર્જુન ભેગો જાય કે મારે જાવું કે એને દેખે ગયો હવારે અર્જુન દૂધ દેવા ગયો ને પછી આવ્યો નહોતો તી મેળ ન આવ્યો, નકર હે ને એની ભેરો જાવું છે ને કે ડ્રોઈંગ દોર દે વાહે લોહી પીએ જાય. વેકેશન પડ્યું એટલે પૂરી મહિને તડકાના તપો થોડાક એટલી ખબર પડે. એ જાય બોટલ પાણીની ભર લીધી, નાસ્તો તો ફૂલ એવી કરી લીધો, વઘારેલ ભાત ને દહીં ને તો ખાઈ લીધા. એટલે એવી 11 થયા હતી. પછી બપોરી 12 વાગે તો આવતો રહે ને દિયા. હે દેવલા, 12 વાગે તો આવતો રહે ને? ઓયમાં પણ બહારની વસ્તુ કઈ નાસ્તાનો એક પડીકું માગ્યું એટલે વાત થઈ તારી, કઈ ખાવાનું નથી. ખાઈ તો લીધું ને ફૂલ. ટોપી પહેરવી તડીકાની હે? આથી જ તું તા આટા ઢીલા થાય કે ના કામ તું પૂગી યુલો ન થાકે. હાલો એવામાં બગીચાનું કામ હે ને પસવાડે હે તો બગીચો ઘરને પસવાડે તો ખાલી હે ને આંબા જ હે, બાકી મેન બગીચો તો પસવાડે એટલે ઓલી બાજુ હે. આ જો પોપિયાને કાઢવું કાઢવું કાયમ કરીએ પણ આ હે ને એટલા બધા પોપિયા જાય ને એટલે એને કાઢવાનું મન નથી થતું. એનું કારણ હે કે હે ને એ આંબા નડે આંબામાં પણ એ તો કંઈ નડી એની થોડી કેરી ઓછી એ બીજું કાં પણ બધા ફ્રૂટ થોડા થોડા ખાવા થાય ને. આંબા મસ્તીના કોરે ગા ને તે હું કાં વાયર શેર કરે અને આમાં હે ને સાણિયું ખાતર નાખે દા ગોળ થોડીક કરી નાખા આમાં ગોડે અને પછી સાણિયું ખાતર નાખા ને તો આ ભરાય નહીં, નકર ધૂળ તો એક તો ભરાઈ ગયેલ હે અને પાછું હે ને આખા મળ્યું ધોરિયો નહીં દે પાણી વારવાનો. તી વાહ હે ને ધ્રોકડ જાતું નહીં, એમાં દવા તાજ મારી પણ એવું ખબર નહીં જાય કે ન જાય. અને આ આંબાને રોપડા એના મેરા ગોઠડિયું ખાઈને આ જ નાખીએ એટલે રોપડા આંબા જબર્યા તા થઈ ગયા એટલે ઓઈલો ના ઘાટા ઘાટા રૂપારા આંબા થતા જાય મસ્તીના. આંબા તો ઘણા બધા હે, તાણ વિનાના આંબા હે. પાણી વારી હે ને આમાં ખેતરોમાં એટલે રોપારું આમાં તો હે ને પાણી વર્યા જ રહે કે વારવું નહીં પડે સાઈ.
આંબાનો ફાયદો હે ને, કેરીઓ આવે ને તાર બહુ થાય. એ થાય કે વધારે હજી આંબા હોય તો અટાણે ન બહુ ગણી કરીએ, પણ તાર હે ને આનો ફાયદો બહુ જ થાય. રૂપારું ગોડ કરે અને હે ને સાણિયું ખાતર નાખી દેવું. ઝાડવા મળી હે ને બહુ જ ને વાલા ઝાડવા એટલે હે ને એટલે વાત જવા દે. પણ પાણી હે ને અમારે ઉનાળામાં ઓછા હોય એટલે તાર બહુ તકલીફ પડે, નકર ઝાડવું તો એનું ગમે હોય. અને એમાંય ફૂલ ઝાડ અને ઝાડમાં ગમે ક્યાં, ખાલી ફૂલ ઝાડ ને ખાવાના ફ્રૂટ બે જ વસ્તુ વધારે પ્રિય. બાકી ત્રીજું ઝાડવું જ ન ગમે. ખાલી એનું શોભાનું ઝાડવું હોય ને એ હું કોઈ દી કાંઈથી લેવાય જ નહીં. ખાલી મફત દે ને તો એ શોભાનું ઝાડવું ન લેવાય. ફૂલવાળું હોય ઈ અને ખાવાનું બે જ વસ્તુ ગમે મને. આ હે ને લીલું હે ને ભાવ. આમ પાયર સડાવતી જા. સાણ હે ને તે રૂપારું અહીંથી હે ને ભૂકો કરતી જા, કોક ગાંઠ્યું હોય અને પછી હે ને આમાં રૂપારો ધોરિયો થઈ ગયો ને તે મસ્તીનું પાથરે દા. લીલું જગ્યા હે ને તે બહુ ગણ કરે આમાં આંબાઓમાં તા. સાણિયું ખાતર તો આંબા તા કાં ગમે એ ઝાડવું હોય ને સાણિયું ખાતર બે વરસ નાખીએ ને એટલે તેમાં જોરદાર મીઠું ફળ આવે અને એકદમનું હે ને એમાં ગણ એકદમ કરે એટલે વધે બહુ જ કરે. એટલે ફળ અને વધવારું કરવું હોય ને તો સાણિયું ખાતરની બર રાખવાનું. જૂના જમાનામાં તો સાણિયા ખાતર વગર કાં કંઈ થતું જ નહીં ને, અને એ જ નાખતા ડોહા, કંઈ આ રાસાયણિક ખાતર તો ઉતું જ નહીં. ખાતરની જ ખેતી થતી. એટલે જૂનવાણી આપણી વા જોઈએ ને એ પ્રમાણે તો આ અનુભવ હે. જ્યાં પોપીઓ કોઈ ને ભાઈ 2 વર્ષ થઈ ગયા કંઈ નહીં તો પણ એમાંથી ઢગલા ને ઢગલા પોપી આવે. પણ એનું કારણ છે કે એમાં સાણિયું ખાતર ને પાણી બે જ વસ્તુ જડે, બાકી કંઈ કંઈ જડતું જ નથી. એટલે હે ને હાલો એ હું કામી સડે જા ને આંબા તો હે ને પરવા, હા લગભગ પરવા જ હોય કે ત્રીજે વરે હોય હે ને. આ આ હેઢા ઉતા ને હરગાવતા હતા ને તી આખા એટલે આખા આંબા હે ને હાવ ખખડાઈ ગયા હતા, તપ લાગ્યો એની. અને પાછો હું તો મોકે ઉનાળો જરા જરા હુકાણા હતા અને પાછી હેઢા કર્યા ને એમાં હાજાઈ આંબા હે ને હુકાઈ ગયા હતા, તો જીવ બરે ને રાખ થઈ ગયો. પણ ખબર નહીં કાં હોય, પાછા કોરે ને એકદમ હાંડડા જેવા થતા ગયા. પછી સાણિયું ખાતર નાખ્યું ને પાણી નાખ્યું એટલે એમાં રૂપ પારા કોર પાછો તરત મૂકી દીધો. અને આ હે ને જૂનવાણી હે આ લીલગરી, એક વાર આનો કાપ થયો તો, પણ આ લીલગરીની ત્યાં કંઈ નહીં તો આ લીલગરી 20-20 વર્ષની હોય, 20 વર્ષ જૂની લીલગરીયું. અને આ લીલગરી પણ હે ને આપણે એક દી હું નહોતી કહેતી કે ગાયના સાણનો ધૂપ એમાં લીલગરીના પાનને હૂકવે અને મિક્સરમાં ભૂકો કરે ને આણી મિક્સ કરીએ ને એટલે તો ધમધમે ઉઠે આપણું ફર્યું અને ઘર. એટલે કુદરતી વાતાવરણને વેચી તો તમે જેટલો વિચાર કરો ને એટલા ઓછા, અને જેટલું આપણે હે ને એમાંથી નવું જાણવા જડે ને એટલું. અને શહેરના વાતાવરણમાં તો કંઈ નવો વિચાર જ માણસને ન હુજે, કામ નવું વિચારવું. અને આ ગામડામાં તો નેવર્યા થયા ને કે બારણે નીકળ્યા ને કે નવું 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 ઘણું બધું જો જાણવું હોય તો ઘણું જાણવાનું જડે. હે ને આંબાઓને મેરા ઓઢર પડતો હતો ને તે રૂપારો મી હે ને એ મોર રીંગણીનો રોપ છે ને વાવે ગઈ આમાં, તે ઈ પણ લાગે ગો. કોરી જગ્યા આવતી ને તો એ પણ કે ભેજ બહુ હે ને એટલે આમાં લાગે જાય. ને પાછું આ વાવવાનું કારણ કાં હે કે હું કહે ને આ ખેતરમાં પાણી વારતા હોય ને માણું ત્યાં પાણી ક્યારો ભરાઈને આવે ને એટલે જાહે નહીં ઘડીકમાં. આપણે ભૂલાઈ જઈએ પાણી વારતા કે કંઈ એક પાણી વારવાનું તો કામ ન બકાલામાં હોય, 500 કામ હોય તે ભૂલ ચૂક થઈ જાય ને. હું કહું તો આ હે ને પાણી આવી એટલે લાગે જાય ને. પાછો આ એક સાણનો ઢગલો કર્યો, એક સાણનો કોરા ખાતરનો ઢગલો વાં કર્યો, એક આ કર્યો, એટલે બધે ફરતા ફરતા રૂપારા ઢગલા કરી દીધા ને મસ્ત મજાનું ખાતર હે ને આસુ આસુ પાથરે દા. અને આ રીંગણીમાં થોડું થોડું ઉપર થયું હે ને નાખે દા, એટલે અસલનો હે ને એનો રો હોય ને એ સુહાય ને હેઠ જાય એટલે મસ્ત મજાનો લાગે જાય. એ લાગે તા ગાહ જ, પણ હે ને રીંગણા અસલ આવી હે. આવે કે ન આવે તે ખબર નહીં, પણ આપણે તો વાવવાથી મતલબ કે થાય તો સારું. ટમેટી વાવી બગીચા મલક હજે તમારે વાલ મોટા વાવવા, વટાણા વાવવા, ઘણું બધું બકાલું વાવવું, પણ થાય કેવું કે જોવાની. અને અડધા તો ખાતર નાખી દીધું. પછી હે ને ધોરિયામાંથી ગોઈડ કરે ને ધૂળ કાઢી નાખે. અને હે ને સાણિયું ખાતર ઈ આ હળેલ હે, પણ હે ને આ પાણીનું ભેજ હોય ને એટલે મેં થયો ને છેલ્લે, એટલે આ જામે જાય, જાણો ભૂકો કરતી જા અને અસલ હે ને જામાં નાખતી જા. આખા એટલે આખા શિયાળા આંબામાં એક એક મોટું હે ને અઢારિયું તગારું સાણના ખાતરનું નાખ્યું. એવું પાછું હે ને 6 મહિના જરૂર નહીં પડે, કે એવું તો પછી ફાલ ને લાખીએ, મોર લાખીએ, એટલે હે ને એક વાર આ કરી નાખીએ. એવું વરસમાં હે ને બે વાર આ કરીએ તો નવે હેરથી પાછો ના આંબો નવો થઈ જાય. જ્યાં સાણ હે ને રૂપારું.
નેવર્યા ન થઈ આખો દી. આવા આવા કામ નવા નવા કાઢ્યા રાખીએ ને. મારા બાપનો ફોન આવે ને કે તારે આવવું કીધું કે હમણાં તું આવી જ નથી કીધું નહીં કે. મેં કહું હું પરવારતી જ ને. મને કે તું બધું મૂકા દેવાય નહીં કે એક દી આવવું હોય તો. મેં કહું આવું તો ઘણી હોય પણ આમાં પરવારતા જડવી જોઈએ ને. મને કે કાં તો એવું કામ કરે આવા નથી આના પછી નથી આના તો નહીં, પણ આ કામ કે આપણું હોય એટલે તો બગડતું હોય એટલે ગમે નહીં ને. એટલે આવા કામ કર્યા રાખીએ ને રેઢું બધું કઈ પોહાય નહીં. ઢોર ને તો એ તો થોડાક ઓસેરા થઈ ગયા પેલા કરતા, પણ કામ મીકું ડૂબતું ને ઘરનું ને ઢોરનું ને દોવાન કરી લઈએ તો તો બપોર થઈ જાય. અને બપોરી પાછું થોડોક ટાઈમ જડે ને તો કાયમ થોડું થોડું આવું કરે, થોડું થોડું આ કર્યા રાખીએ ને તો ઝાડવા રૂપારા નવે કાંઠે થઈ જાય અને કોરોય મસ્તી તો મૂકે. મને ઝાડવા બહુ વાલા ને એટલે ઝાડવાનો ટાઈમ મારે થોડોક તો દેવો જ પડે. મને કે તું તો બહુ કામથી બહુ કામથી. મેં કહું કામથી ની વાત ન પરવારતી જ નહીં. હમણાં કે તું કીધું કે નહીં નેત આવી. જા રોકડો પાછો આવી ગયો. પાછા આંબા ભેરા આંબા ભરી ગયા બે વરસ થાય ને તારે.
જ્યાં રૂપારું પાથરી દીધું. ટાઢો હેરડા પડે હટાણે. ખાતર કાઢ્યું ને લીલું જગ્યા ગોડી જ થઈ ગયું અને અસલ હાવ ટાઢા હેરડા પડે ત્યાં પાથરી દીધું. વાહિતાના સંપલ પહેરીને આવતી રહી. નકર આ વાહિતાના રાખ્યું. ભીંડાનું કામ હોય ને એમાં આ જ સંપલ રાખે. ના ધ્રોકડ જાતી જ ને તેમાં જ દવા મારી. કામ થાય. એક એક તગારું હાચાઈ નાખી દીધું એક એક આંબા. શિયાળ આંબા હે ને અંદર વાંતા જે મલક ના હે ઓલી કોરાતા.
તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.